નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ભારતની એકમાત્ર એવી નદી જેની ગિરનારની જેમ પરિક્રમા કરી શકાય છે. ભારતની પવિત્ર નદીઓમાં જેની ગણના થાય છે, જેના દર્શન માત્રથી જ પાવન અને પવિત્ર થઈ જવાય છે. આમ તો ભારતની બધી નદીઓનું મૂળ એ દર્શનીય સ્થાન છે. પ્રાકૃતિક વાતાવરણ સાથે પવિત્રતા ભળે એ તો સોનામાં સુગંધ ભળ્યા જેવું જ ગણાય. ભારતમાં કેટલીક નદીઓના મૂળ મુખની જાત્રા થાય છે, એમાં નર્મદાનું પણ સ્થાન છે. નર્મદાનું જન્મસ્થાન અનેક કથાઓ અને મહાત્મ્યથી ભરેલું છે અને પ્રાકૃતિક સૌંદર્યથી પણ સમૃદ્ધ જ છે અને સાથે સાથે પૌરાણિક પણ છે. પુરાણોમાં સાત નદીઓને પ્રમુખ માનવામાં આવી છે, જેમાં નર્મદા પણ એક છે. જે પ્રકારે ગંગોત્રી, યમુનોત્રી, ગંગા યમુનાનું ઉદ્ગમ સ્થળ છે, એ જ પ્રકારે અમરકંટક નર્મદાનું ઉદ્ગમ સ્થળ છે. જે સ્થળેથી નર્મદા નીકળે છે એને કોટી તીર્થ કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં આનું વિશેષ મહત્વ છે. પુરાણો અનુસાર સરસ્વતીનું જલ પાંચ દિવસોમાં, યમુનાનું જળ સાત દિવસોમાં અને ગંગાનું જળ તત્કાલ પવિત્ર કરે છે, પરંતુ નર્મદાના જળના દર્શન માત્રથી જ મનુષ્ય પવિત્ર થઈ જાય છે. એવી માન્યતા છે કે આ કોટીતીર્થ પર ભગવાન શિવ, વ્યાસ, ભૃગુ, કપિલ આદિએ તપસ્યા કરી હતી. નર્મદા નદીને આપણે ગુજરાતની જીવાદોરી માનીએ છીએ. આ પવિત્ર નદીના દર્શનને સૌભાગ્ય માનવાની સંખ્યા પણ ઘણી મોટી છે. એવામાં આ નદીની કેટલીક પ્રાચીન ખાસિયતો વિશે જાણવામાં દરેકને રસ પડશે. પુણ્યસલીલા મેકલસુતા મા નર્મદા, જેના પુણ્ય પ્રતાપથી આપણે સૌ પરિચિત છીએ. આમ તો દરેક નદી સાથે કોઈને કોઈ કથા સંકળાયેલી જ હોય છે, પરંતુ નર્મદા નદીની વાત જ અનોખી છે. ભારતની આ એકમાત્ર એવી નદી છે જેનું પુરાણ છે. તેમજ આ એક એવી નદી છે જેની લોકો પરિક્રમા કરી શકે છે. એટલું જ નહીં, મોટા મોટા ઋષિઓ નર્મદાના કિનારે તપસ્યા કરતા હોય છે. તમારામાંથી બહુ ઓછાને ખબર હશે, નર્મદાનું એક નામ ચિરકુનવારી છે. આ પાછળની માન્યતા એવી છે કે એક વખત ગુસ્સામાં આવીને નર્મદાએ પોતાની દિશા બદલી લીધી અને એકલા જ વહેવાનો નિર્ણય કર્યો. આજે પણ તે અન્ય નદીઓની તુલનામાં વિપરીત દિશામાં વહે છે. એમના આ અખંડ નિર્ણયને લીધે જ એમને ચિરકુનવારી કહેવામાં આવે છે. અહીં અમે તમને નર્મદા નદી સાથે સંકળાયેલા કેટલાક તથ્યો જણાવવાના છીએ, જે તમારામાંથી બહુ ઓછાને ખબર હશે. પુરાણોમાં કહેવાયું છે કે એમનો જન્મ બાર વર્ષની કન્યા તરીકે થયો હતો. સમુદ્ર મંથન વખતે ભગવાન શિવના પરસેવાનું એક ટીપું ધરતી પર પડ્યું અને એમાંથી જ મા નર્મદા પ્રગટ થયા. તેથી જ તેમને શિવસુતા પણ કહેવામાં આવે છે. ચિરકુનવારી માંગ નર્મદા વિશે કહેવાય છે કે એમને લાંબા સમય સુધી સંસારમાં રહેવાનું વરદાન મળ્યું છે. એવો ઉલ્લેખ પણ છે, શંકર ભગવાને એમને વરદાન આપ્યું હતું કે પ્રલયકાળમાં પણ તારો અંત નહીં થાય. તમારા પવિત્ર પાણીથી તમે યુગોયુગો સુધી આ સમસ્ત સંસારનું કલ્યાણ કરશો. મધ્યપ્રદેશના સુંદર સ્થળ અમરકંટક અનુપપુરમાં નર્મદાનું ઉદ્ગમ સ્થળ છે. ત્યાંથી એક નાનકડી ધારાથી શરૂ થતો એમનો પ્રવાહ આગળ જતાં વિશાળ રૂપ ધારણ કરી લે છે.
આ સ્થાન અદ્ભુત દ્રશ્યો માટે પણ જાણીતું છે. આ સ્થળે આજે પણ માં રેવાનો વિવાહ મંડપ જોવા મળે છે. પુરાણોમાં કહેવાયું છે કે એમણે પોતાના પ્રેમી સોનભદ્ર પર ગુસ્સે થઈને જ ઊંધા વહેવાનો નિર્ણય કર્યો હતો અને પોતાની દિશા બદલી નાખી. એ પછી તો સોનભદ્ર અને સખી જોહિલાએ માંગ નર્મદાની ઘણી માફી માગી, પરંતુ ત્યાં સુધીમાં તો નર્મદા ઘણે દૂર સુધી વહી ચૂકી હતી. પોતાની સખીનો વિશ્વાસ તોડવાને લીધે જ જોહિલાને પૂજનીય નદીઓમાં સ્થાન નથી આપવામાં આવ્યું. સોન નદી કે નદ સોનભદ્રનું ઉદ્ગમ સ્થાન પણ અમરકંટક જ છે. આમ તો નર્મદા નદીને લઈને ઘણી માન્યતાઓ પ્રચલિત છે. કહેવાય છે કે જે કોઈ સાચા મનથી એમની પૂજા અને દર્શન કરે છે તેમને જીવનમાં એકવાર માંગ નર્મદા ચોક્કસ દર્શન આપે છે. જેમ ગંગા સ્નાનથી પુણ્ય પ્રાપ્ત થાય છે, તે જ રીતે નર્મદાના દર્શન માત્રથી મનુષ્યના કષ્ટોનું સમાધાન થઈ જાય છે. અન્ય નદીઓથી વિપરીત નર્મદામાંથી નીકળેલા પથ્થરોને શિવનું રૂપ માનવામાં આવે છે. એટલું જ નહીં, તે સ્વયં પ્રાણ પ્રતિષ્ઠિત હોવાથી તેમની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની જરૂર હોતી નથી. તેથી દેશમાં જ નહીં પણ વિદેશોમાં પણ નર્મદા નદીમાંથી નીકળેલા પથ્થરના શિવલિંગને સૌથી વધુ પૂજવામાં આવે છે. એવું પણ કહેવાય છે કે ગંગા સ્વયં દર વર્ષે નર્મદાને મળવા અને સ્નાન કરવા આવે છે. માંગ નર્મદાને માંગ ગંગા કરતાં પણ વધારે પવિત્ર માનવામાં આવતા હોવાથી જ દર વર્ષે ગંગાજી પોતે સ્વયંને પવિત્ર કરવા નર્મદા પાસે આવે છે. આ દિવસ ગંગા દશરા હોવાનું માનવામાં આવે છે. નર્મદા જિલ્લામાં આવેલ ઉત્તર વાહિની નર્મદા નદી કિનારે પવિત્ર ચૈત્ર માસ દરમિયાન પંચકોશી narmada parikrama વર્ષોથી ભાવિક ભક્તો કરે છે. નર્મદા નદીની પૂરેપૂરી પરિક્રમા દરેક લોકો નથી કરી શકતા નથી, કારણ કે આ પરિક્રમા પગપાળા કરતા ત્રણ વર્ષ, તેર માસ, તેર દિવસ જેટલો સમય લાગે છે. જેમાં દુર્ગમ ગણાતી પંચકોશી પરિક્રમા લગભગ ઓગણીસ કિલોમીટર જેટલી છે અને માંડ પાંચમી છ કલાકમાં જ પૂર્ણ થઈ જતી હોય છે, જેનું અનેરું મહત્વ છે. પરિક્રમાવાસીઓ માટે નર્મદા કિનારે આવેલ આશ્રમોમાં અન્નક્ષેત્ર અને રાતવાસોનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. પરિક્રમામાં જોડાતા પરિક્રમાવાસીઓ માટે વિસામોથી માંડી ભોજન, ચા પાણીની નિસ્વાર્થ ભાવે સેવા કરવામાં આવતી હોય છે. નર્મદા ઉત્તર વાહિની પંચકોશી narmada parikrama રામપુરામાં આવેલ કીડી મકોડી ઘાટથી શરૂ થઈ રામપુરા ધનેશ્વર મહાદેવના દર્શન કરી માંગરોળ, ગુવાર થઈ નદી પાર કરી નાવડીમાં બેસી તિલકવાડા ઘાટે જવાનું હોય છે, જેમાં ચાર નદીઓના સંગમની પણ પરિક્રમા થાય છે. નર્મદા, સરસ્વતી, જમુના, ગંગા નદીના સંગમ પાર કરી મણિનાગેશ્વર મહાદેવના દર્શન કરી આગળ વધતા વાગણ ગામે કપિલેશ્વર મહાદેવ, જ્યાંથી રેગણ કામનાથ મહાદેવ થઈ સાજરોજ ઘાટે પહોંચી કીડી મકોડી ઘાટ સામે કિનારે નાવડી દ્વારા પરત આવવું. આ પંચકોશી પરિક્રમા હજારો વર્ષ પહેલા માર્કંડ નામના ઋષિએ શરૂ કરી હતી.
નર્મદા પુરાણમાં જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. છવ્વીસ કલ્પમાંથી સાત કલ્પ ગુપ્ત છે. ચૌદ કલ્પોનું વર્ણન કરેલ છે, જેમાં આ પંચકોશી પરિક્રમાનું વર્ણન અને તેનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. ઋષિ મુનિઓ કહે છે કે ધનેશ્વર મહાદેવના દર્શન કરવાના રહી જાય તો આ પરિક્રમા અધૂરી ગણાય છે. મિત્રો, જો તમે narmada parikrama કરવા જાવ તો મિત્રો, અમારા તરફથી બે હાથ જોડીને પ્રાર્થના છે કે પરિક્રમા દરમિયાન નદીના કિનારે ખાલી પ્લાસ્ટિકની બોટલ, પ્લાસ્ટિક બેગ કે અન્ય કોઈ કચરો નાખવો નહીં કે કોઈ પણ પ્રકારની ગંદકી કરવી નહીં. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. નમામિ દેવી નર્મદે.